તમને કહું, હું જાઉં છું મારા ભાઈની ઘરે.
હા, પણ તને અહીંયા જરાય તને ગણતા નથી તને, અને તને માન નથી આપતા, તો તારે શું લેવા જવું?
કાંઈ વાંધો નહીં, મને ગણે કે ના ગણે કે જે કે એ, પણ છે તો મારો ભાઈ ને, તો મારે જાવું પડે કે ન જાવું પડે?
પણ એમાં તારા ભાઈનું કંઈ હાલતું નથી, અને અહીંયા કણે એ તારી ભાભી એ તો એ રાખડી બાંધવા દે છે.
એ બાંધવા દે કે ન બાંધવા દે, પણ મારે જાવું ને એ મારી ફરજ છે. ભલે નહીં પછી બાંધે કે ન બાંધે, હું હાથે દઈને આવતી રહીશ.
તો હવે એ બધું ઠીક, પણ હવે તું જ વિચાર કર, ગયા વર્ષે તું જઈ હતી, તારું કેટલું અપમાન કર્યું તું, રાખડી બાંધવા નથી દીધી તારા ભાઈએ અને પાછી કાઢી હતી તને, તો આ વર્ષે તારે જવું છે?
હા, મારે જાવું છે. એવું છે ને બધું ગણકારવાનું ન હોય કઈ. ભાઈ બેન છીએ થોડાક કઈ મટી જવાના છીએ હે અમે તો પછી એના કરતા છે ને જઈ આવું અને છે ને હું રોકાઈશ નહીં, હું દઈને છે ને અડધી કલાકમાં આવતી રહીશ પાછી.
તો વાંધો નહીં, જા. તને એવું લાગતું હોય કે તારો ભાઈ રાખડી બાંધવા દેશે તો જા, તમ તારે રાજી પે જા. જો
સારું. અને છે ને ઓલું રાંધેલું મેં ઢાંકીને રાખ્યું છે, અને છે ને પછી ટાઈમે ખાઈ લેજો હો.
હા, કોઈ વાંધો નહીં, મારી ચિંતા ન કરતી, જા.
અને પાછું હરખું ઢાંકજો, ઉઘાડું ન રાખતા.
હા હા.
હું હમણાં આવતી રહીશ હો.
હું કોઈ કામે કરતું નથી, જો ને. ખબર નહીં પૂછી દઈ આમ નામ. ગયો પધારે છે નણંદબા. કેટલી વાર રોકી ટોકી ના જ પડી છે કે અહીંયા નહીં આવવાનું તમારે, તો એ થાય છે. અને મને ખબર જ છે એ હું લેવા આવે છે ની, કેમ કે જમીન જાયદાદ જાજુ છે અને જાણે એને ખાટું જ છે. અમે તો કઈ સી જ નહીં અહીંયા. ભલાવતી હું જોઉં કે કેવી કે અહીંયા ટકે છે ને કેવી કે એના ભાઈને રાખડી બાંધી જાય છે. ભલાવતી આ કઈ બાજુ
ક્યાંય નહીં.
તો
આજે રક્ષાબંધન છે, બેન રાખડી બાંધવા આવશે.
ઓહો હો, રક્ષાબંધન છે અને બેન રાખડી બાંધવા આવે છે. કાન ખોલીને સાંભળી લેજો, ભલે તમારી બેન આવતી પણ તમારે ઘરે નથી રહેવાનું.
આ તો રક્ષાબંધન છે,
તો તમારે રક્ષાબંધનને કાંઈ લેવા દેવા નહીં.
રાખડી બાંધવાની હોય ને.
કોણે કીધું તમારે રાખડી નથી બાંધવાની? હું લઈ લઈશ એની પાસેથી અને બાંધી દે તમારો આપણે પાડોશીની છોકરી લઈ ગઈ. અને તમને હું શું કહું છું, ઓલા નાથી માન્યા છે ને, મારી હાડી પડી છે, એને કહેજો બરોબર ઇસ્ત્રી કરીને દે, ભલે એક નહીં 2 કલાક નહીં ભલે હાન થાય. અને બ્લાઉઝ સીવડાવવા નાખ્યું છે, કમ્પ્લીટ સિલાઈ કરીને લેતા આવજો. હું એલા જાઓ હીરે કરી તઈ બેન રાખડી બાંધવા આવે આવ્યા મોટા બેન વાળા. હું જોઉં કે એક તમારી બેન રાખડી બાંધવીને જાય છે.
ભાઈ, ભાભી.
આવ્યા તમે નણંદબા?
હા, જય શ્રી કૃષ્ણ ભાભી.
અરે જય શ્રી કૃષ્ણ, કેમ છે? હારું ને?
હા, સારું છે. મારા ભાઈ ક્યાં છે ભાભી?
તમારા ભાઈ ને ઈ તો એના ગામ હતું એટલે ઈ તો બહાર ગયા છે.
પણ ભાઈને ખબર તો છે ને કે આજે રક્ષાબંધન છે, બેન આવવાની છે રાખડી બાંધવા.
પણ જલપાબેન, તમને તો ખબર હે ને, તમારા ભાઈને તમે દર વર્ષે રાખડી બાંધવા આવો છો, પણ ઈ દર વર્ષે કાંઈક ને કાંઈક કામ હોય એટલે ઈ વ્યા જાય છે. તો તમને એવું લાગે તો રાખડી બાંધી દેજો, હું એને કહી દઈશ, ઓલા મારા બાજુવાળા હે ઈ બાંધી દે એને.
એમ તો ભાઈ હમણાં આવી જ જાહે ને, તો હું થોડીક વાર અહીંયા છું, રાહ જોઉં છું એની.
હવે તમારા ભાઈનું મારે એમ કેમ કેવું નક્કી કે ના નહીં થોડીક વારમાં અડધી કલાક કલાકમાં વી આવશે, એનું કાંઈ નક્કી ન હોય. ઈ તો જાય એટલે તમને ખબર નથી, ક્યારેક ક્યારેક તો હવારના ગયા હોય ઠેઠ હાંજે 12-1 વાગે આવે, તો ત્યાં લગી તમે કઈ ઊભા ન રહ્યો, તમારે ઘરે કામ હોય ને.
આમ તો છે ભાભી, પણ મને એમ થાય છે કે હું મારા ભાઈને મળીને જાઉં. આજે રક્ષાબંધન.
હવે આવડા મોટા નાનપણથી મોટા થયા હો આઈરે, હવે ભાઈને મળવાનો મોહ ન રાખવાનો હોય. હવે તમે એને હાયરે હારા લાગો ને તમારા ભાઈ એની ઘરવાળી એને હારા લાગે.
કેમ ભાભી, તમે તમારા ભાઈની ઘરે નથી જાતા? મને હરખ તો હોય ને.
જલપાબેન, હું મારા ભાઈની ઘરે જાઉં છું, પણ કઈ રીતના જાઉં કે હે ને મને મારો ભાઈ કાંઈક આપશે ને ઈ લાલચે હું નથી જાતી ન્યા. મને તો મારો ભાઈ ખાલી 5 રૂપિયા દે ને તોય મારા માટે મહત્વના છે, અને તમારે તો તમારા ભાઈ ગમે એટલું તમને દે ને તોય તમને ઓછું જ પડતું હોય.
ભાભી, હું આટલા વર્ષથી આવું છું, ક્યાં મેં કોઈ દિવસ કંઈ માગ્યું છે? એક રૂપિયો પણ હું લઈને નથી જાતી, અને મારો ભાઈ જે આપે છે ને એ હું એને મારા ભાઈને ખબર નથી પડવા દેતી અને તમને પાછું આપી દઉં છું.
તો આપી દીધું એમાં નવાઈ ક્યાં કઈ કરો છો? મારું છે ને મને પાછું દ્યો હો ને કે થોડું કે તમારું છે. તમારો હવે હે ને એટલો બધો હક લાગે જ નહીં આ ઘરમાં. જેટલો હવે હે ને મારો લાગે ને એટલો તો તમારો હક લાગતો જ નથી આ ઘરમાં. એટલે તમે હે ને અહીંયા આવવાનું ઓછું કરી નાખો જલપાબેન, કેમ કે તમે આ દર વાર તહેવારે હમણાં હાથમ આઠમ આવશે તા તમે પાછા આવશો.
ભાભી,
એટલે હે ને હું તમને હજી એકવાર સમજાવું કે તમને તમારા ભાઈની એટલી બધી નથી પડી, તો તમને શેની એટલી બધી છે?
ભાભી, હું ક્યાં રોજે રોજ આવું છું? એકેય વાર તહેવારે નથી આવતી અને બસ હું તો ખાલી રક્ષાબંધને આવું છું અને કોઈ હું લાલચ માટે નથી આવતી. મારે કોઈ વસ્તુ નથી જોતી, બસ મારે તો મારા ભાઈના કાંડે રાખડી બાંધવી છે એટલા માટે આવું છું.
પતી ગયું તમારું ભાઈ વાળી બેન. મેં તમને એક વાર કીધું ને કે તમારે હેને હવે આજ પછી આ ઘરનો ઉમરો નથી ચડવાનો, તો તમે સમજતા જ નથી એકા વાતમાં. મોટા છો એટલે મેં તમને વધારે કેવું હું.
ભાભી, આજે તો રક્ષાબંધન છે, તમે આજે પણ મારી હારે આવું વર્તન હું કામે કરો છો? તમારે પણ એક ભાઈ છે, ભાઈ બહેનનો પ્રેમ તમે તો સમજ્યા.
બસ, મને ભાભી એટલું બધું કાંઈ સમજાવવાની જરૂર નથી કે ના ના ભાભી તમારે ભાઈ છે. તમે જલપાબેન તમારી રીતના રહ્યો અને તમારા ભાઈને મને એની રીતના જ રહેવા દ્યો. મેં તમને કેટલી વાર કીધેલું છે કે હવે પછી એને આ ઉમરો તમે ન ચડતા. તમે જ્યાં છો ને ત્યાં જ બરોબર છો.
ભાભી, એક બેનનો એટલો પણ હક નથી? દીકરી હારે વહી ગઈ એટલે શું છે કે એને પિયર ન અવાય? હું તો એક ખાલી રક્ષાબંધનનો એક માગું છું, બીજું હું તમારી પાસે કાંઈ નથી માંગતી.
હક છે, પણ હે ને હવેથી તમને બધો એટલો બધો હરખ હોય ને તો તમારા ભાઈને ઠમુકા લઈ લેજો ન્યા અને બાંધ્યા લેજો તમારા ભાઈને રાખડી.
ભાભી, તમે આટલા બધા,
મેં કીધું ને એકવાર જલપાબેન, નીકળો અહીંથી, જાઓ. હવે એને પાછું વળીને જોતા નહીં અહીંયા. કઈ રીતે શાંતિથી તમને સમજાવું હું? સમજતા જ નથી.
ભાભી, હું તો જાઉં છું, પણ ખાલી આ એક કામ કરી દ્યો, આ રાખડી મારા ભાઈને આપી દેજો.
લાવો, જાઓ હવે. અને પાછું વળીને એને હવે આજ પછી આ ઘરની આમ ન જોતા. આવી મોટી ભાઈવાળી. આને કેટલી વાર કીધું ને પગથિયું મૂકી દો, પગથિયું મૂકતા નથી.
ક્યાં ગઈ? સાંભળે
હું છે?
બેન આવી હતી.
કા? હું લેવા?
આજે રક્ષાબંધન નથી?
હા તો?
એ રાખડી બાંધવા તો આવે જ દે.
હે, બેહી જાઓ આમ સામું આયા. કે તમાર બેન નથી આવી રાખડી બાંધવા?
આ રાખડી પડી છે ને,
ઓહો, તમારે તમારી આ બેનની રાખડી બાંધવી છે? આલ્યો, બાંધી દો અહીંથી.
આ રાખડીનું અપમાન ન કરાય.
ઓહો, રાખડીનો અપમાન ન કરાય હે? કાન ખોલીને સાંભળી લેજો. રાખડી બાંધી હોય ને તો બાંધી લ્યો અહીંથી. તમારી બેન અહીંયા આવી છે, પણ તમને રાખડી બાંધ્યા વગરની જાહે દરખે લઈ. મેં તમને કહી દીધું ને, તમારે જે કરવું ને કરી લેજો, જાઓ.
આ તો સુધરી જ નહીં. લાય હું મારા હાથે જ રાખડી બાંધી લઉં.
આવ્યા મોટા બેનને અહીંથી રાખડી બાંધવી હે. બેનને જાણે કેમ આખી જમીન જાયદાદ થોડું દઈ દેવાનું હોય. નવી નવી ની અને એકને જ બેન.
કેમ આટલી બધી ઉદાસ?
ભાઈની ઘરે ગઈ હતી પણ ભાઈ નહોતો અને ભાભી મારી હારે બાઈતી, મને મળવા પણ ન દીધી અને મને કાઢી મૂકી.
પણ મેં તને કીધું તું ને કે તું અહીંયા ન જા, પણ તું મારું માન ને હશે. હવે જે થયું એ,
વર્ષમાં એક ખાલી ભાઈ બહેનનો તહેવાર આવે છે, એમાં મારી ભાભી આવું કરે. મારો તો એવો શું વાંક છે તે મારી હારે આવું કરે છે?
હવે જે થયું એ તું સાની રજા અને ભગવાને જે ધારી છે એ થાય છે.
મારા જ નસીબમાં કેમ આવું લખ્યું છે? મેં કોઈ દિવસ કોઈનું કઈ નથી બગાડ્યું, છતાંય આવું થયું છે.
સારું, હવે જે થયું એ, પણ હવે તું અહીંયા ન જાય. વર્ષો વર્ષ તું જાસ, પણ આવું તારું અપમાન કરે છે, રાખડી બાંધવા દેતા નથી. તો હવે હાલ તું આમ, મને ભૂખ લાગી છે, જમવાનું દે.
હે લા,
હું છે પણ આયા જ ઊભી હું.
આપણે છોકરાની ફી 5 લાખ રૂપિયા ભરવાની છે તો છોકરો એન્જિનિયર બની શકે.
કેટલા કીધા?
5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા?
હા,
એટલા બધા કાંઈક ક્યાંથી?
પણ આપણા આ એક સાઈડમાં અહીંયા કટકું હે કે નહીં પડશે, હા એટલો કટકો એ વેચી દીધી.
કયો ઓલો એટલો કટકો? હા, તો એમને તમે કેટલા વર્ષની ફી નથી ભરી એની?
એને 3 વર્ષની ફી નથી દીધી આપણે, એમના મકવતા હતા.
તમે હવે ટાણે બહુ ફોડો હો. તો ઠીક હે, પણ પૈસા 5 લાખ રૂપિયા ક્યાં લેવા જાઓ?
5 લાખ પણ કટકું વેચી દીધું એટલે તો આવી જાય ને.
માણા જમીનનો કટકો વધારે ને તમે ઘટાડો.
છોકરો એન્જિનિયર બનાવવો હોય તો 5 લાખ નું, 5 લાખ તો પછી આપણને રળતા મળી જાય છે.
ઈ તો છોકરો લડી દે એવું કઈ નથી. તો હવે જમીનના કાગળિયા લઈને કે જાવ તો ખબર પડે ને કેટલા ભાવ આવી છે, હું છે.
હા તે હું જાઉં ગામમાં કોક વડીલને વાત કરું, જમીનમાં લેતી દીધી કરતા હોય ને એવા માણસને પૂછું.
હા હાથી વાંધો નહીં. અને પાછા કહેજો કેટલા વેચવાની છે ને હું છે ને હું નહીં. મને પૈસા વગર તમારે પાણી નહીં પીવાનું, ખબર છે ને તમને?
પણ તને પૂછ્યા વગર હું પાણી નથી પીતો, પણ ઘરમાં નથી કરતો.
હા, હું બોલ્યા?
તને પૂછ્યા વગર પાણી તો શું, પણ હું ઘરમાં નથી કરતો.
હા બસ લ્યો, બહુ મસ્કા લગાડવાની જરૂર નથી. જાઓ હવે જે કામ છે ઈ કરી આવો.
હાલો તો હું જાઉં ગામમાં,
હવે એમાંય તમને મારી ઓલો હું કહેવાય મરજી તો હે, કહું તો એ જ જાઓ તમે.
પણ જાઉં તો
હાલે જે 5 લાખ રૂપિયા એટલા બધા? પણ અમે જમીનને શું કરવી છે, મારે કઈ કામે જાવું છે નહીં. અને છોકરો તો હમણાં એન્જિનિયર બની જાય, પછી તો આપણે જલસા જ છે. એટલે ભલે બેસી નાખતા. હાલો હું બપોરનું રાંધવાનું કરી નાખું તૈયારી. હમણાં આવી છે. ખાવાનું થઈ ગયું?
આપડી આ જ વાડી એમ ને? હા હા હા.
આ રાખો, આ રાખો, રાખો.
એટલે પણ એટલે આ એ બાબા, પણ તમે શું કરો છો?
ક્યાં?
પકડીને તો બે હો પણ.
પણ ધીમી બ્રેક મરા.
એટલે પણ બ્રેક છે, ઓલો પાળો આવ્યો હતો તો ઉછળી ખુલી તો તમે તો વેરાઈ ગયા ભલા માણસો.
નથી નથી વાંધો તારે.
નથી વાગ્યું ને?
હા, જો આ વાડી.
હા હા, વાડી આવડી આ એમ ને?
હા, વાડી સારી છે.
હા હા હા. ના ના, વાડી તો સારી છે હો.
જો. હા,
ક્યાં ગયા તો ઓલા ભરતભાઈ ક્યાં ગયા?
ભરતભાઈ આવે છે, ફોન કર્યો છે આપણે.
કર્યો તો?
હા, એ આવે, હા આવે છે.
કા ભરતભાઈ, મજામાં પેલા?
મજામાં મજામાં.
એ રામ રામ.
રામ રામ.
આ પાલટી.
હા તે
હા હા.
શું હતું કયો હવે? કાગળિયા બધા રેડી છે તમારે?
કાગળ, હા કાગળિયા હું હારે જ લાવ્યો.
લાવો લાવો દેખા. વારસદારમાં નામ આ તમારા બેન આવડા કોણ બેન છે તમારા?
હા મારે બેન થાય.
નથી
એનું તો તકલીફ પડી, પણ મારે
આ બધું ઈ તમે કરો પછી થાય સોદો. આ બધું તો આ વસ્તુ ન બને
એમાં સહી વગર નહીં હાલે.
બધો કરવો પડે. નો હાલે,
સહી વગર તો નો જ હાલે ને, તમને નથી ખબર પડતી બાબા.
નો હાલે, નો હાલે, મને ખબર પડે.
તો પછી તમારે આ બધું પેલા કઈ રખાય ને તમે મને ધક્કો કરો, મારે એક તો કામ કેટલા હોય ને તમે યાર આ રીતના કરો બધું.
નો હાલે. તમે
એમાં ભાભી નણંદ ને શાજ અમથું ડખા જેવું છે એટલે તકલીફ થોડીક પડશે.
એ તો સમજાય દેવાય તમારી બેન,
એ તમારો પ્રશ્ન પેલા પ્રશ્ન તો હું શું કરું તમને યાર, એ તો તમારો પ્રશ્ન છે ને.
સમજ્યા? એ તો બેનને સમજાય દેવાય, થોડા ઘણા દેવાય.
હાલો હું મારી બેન પાસે જઈ આવું ખરા.
હા તો ઈ કરો, તમે સહી થઈ જાય એટલે કયો આપણો સોદો ફાઇનલ, બરોબર છે?
હા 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 હા, એ બરોબર. હા
જઈ આવું.
ભલે ભલે, એ હવે રામ રામ.
હા
હાલો તાર બાબા, તમે ભાવ છો નો હવે ધક્કા કરાવો તમને યાર, શું આવી કઈ ખબર હોય યાર.
હાલો. પણ હે મને આવી કઈ ખબર હોય કે આમણે આમણે લોચા, મને ખબર હોય.
બસ જરીક તો પેલા બધું કાગળિયાનું તો પૂછીને આવે કે નહીં માણસ.
હું પણ હું અભણ માણસ છું.
શું અભણ માણસ, શું આ ઠેલીમાં લઈને હેરે આવ્યા?
આ પૈસા હતા હારી
ઠીક
એમને ઠેલી આપી બસ, મને ક્યાં પૈસા એમના હે ભાઈ, તમારા પૈસા ઠેલી છે.
બોલો ખરા બાકી તમે બે આવો, બે આવો ગુડા વાલો આમથી નીકળાય છે ને
હા, એ આવે એવું જ આવે.
જ્યાં આ વેરે નો જતા હો તમે પાછા.
આવી ગયા?
હા આવી ગયો.
હું છે, થઈ ગયો હતો કમ્પ્લીટ?
જમીનને તો નક્કી થઈ ગયો.
પૈસા
બાનું આપી દીધું.
કેટલા?
બાનું અત્યારે બાના ખાતે પૈસા 10,000 રૂપિયા આપ્યો, પણ એક થોડીક મિસ્ટેક છે.
શેની વળી?
બેનની સહી વગર ખાતે નહીં. બેનની સહી વગર આ વેચાશે નહીં.
તો એમાં શું થયું? લઈ લેવી સાઈન બેનની.
બેનને આ કેટલી બંગડી લઉં, હવે એ સહી કરશે.
તો હું કહીશ એનો?
બેનની માફી માંગી અને હું બેનને બે શબ્દ કહી એટલે મારું એ કીધું માનશે અને ભવિષ્ય હાટું તારે માફી તો માંગવી પડશે.
તો એમાં હું ન્યા માફી માંગી લઈશ, બીજું હું છોકરા હાટુ.
તો હાલો આપણે જઈ બે બેનને ઘેરે જવી અને બેનની માફી માંગી.
બેનની ઘરે મને પગ હાલતો નથી ત્યાં જાતા. મેં બેનને કેટલું નો કહેવાનું કહી દીધું હે.
પણ બેન મારી વાત નહીં ટાળે. તું હાય તો ખરા હારે.
હાર્દિક હાલો જઈ.
હાલો
આમ પેલા ઘરે જઈ.
આવો આવો હાળા ભાઈ, રામ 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 રામ
રામ રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ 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 રામ. આવો આવો, બેહો બેહો.
સારું છે ને?
સારું સારું હો.
કેમ કે મારા નણંદ દેખાતા નથી?
એ ઘરે જ છે. એ સાંભળે, હા, તારા ભાઈ ને ભાભી આયા છે, પાણી લાવજે.
એ આવો.
આમ તો મજામાં ને?
હા, મજામાં.
શું આ અચાનક ભૂલા પડ્યા?
કીધું નણંદબાનું થોડું કેમ છે નણંદબા, હારું ને?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ અચાનક આવવાનું?
એમાં એવું હતું જલપાબેન, થોડું કામ હતું તમારું એટલે આવ્યા હતા.
હા, બોલો ને.
એટલે એમાં એવું હતું કે નહીં લાવું.
બેન હે ને, અમારે છોકરાની ફી માટે 5 લાખ રૂપિયાની જરૂર પડી છે. તે એક આપણે પાદરમાં ગટકું નતું નાનું,
હા,
એ આપણે વેચવાનું છે, તે એમાં તારી સહીની જરૂર છે, દસ્તાવેજ નથી થતો.
ભલે, કાંઈ વાંધો નહીં, હું સહી કરી દઈશ.
અને બેનની માફી માંગ.
હા જલપાબેન, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દીજો. તમે આદિ લગન તમારા ભાઈને રાખડી બાંધવા આવ્યા, એ ઘરે હોવા છતાંય મેં તમને એમ કીધું કે ના ના નથી, અને તમે એક એટલી ખાલી નાની એવી બાબત હાટુ તમે હા પાડી દીધી.
અરે ના ભાભી, એવું કાંઈ ના હોય. આવું બધું છે ને ભૂલી જવાનું હોય. અને કદાચ હું સાઈન કરી દઉં એમાં શું ખોટું છે? તો તું મારા ભત્રીજાને જ કામ આવવાનું છે ને. હે
જો બેન, આટલું આટલું તું કંદડી તો બેન તારા માટે કેટલી લાગણી અને પ્રેમ છે.
હા એટલે મારી ભૂલ થઈ ગઈ, મેં બેનની હારે નો કરવાની કરી.
બસ ભાઈ, હવે આ બધી છે ને કઈ જૂની વાતો ઉખેડવાની જરૂર નથી. હવે જે થયું એ બધું ભૂલી જાઓ. અને તુંય ભૂલી જાજે હવે આ બધું.
તો
હા, લઈ આવ્યા છો ને કાગળિયા?
હા, કાગળ હારે જ લાયો.
હા.
અને તમે હે ને અમારા ભેગા આવજો હોસ્ટેલે. તમારા ભત્રીજાને હારે તમારે મળે જઈને બે કામ.
અરે ના, આવે જોઈશ, હમણાં છે ને હમણાં ખેતરનું ઘણું કામ છે અને એવું લાગશે ને તો આવીશ. બાકી તમે બે જતા આવજો ને. ના, અમે વેકેશન પડશે તઈ તો આવવાનું જ છે ભત્રીજો, ત્યારે હું આવીશ રોકાવા.
તમારા ખેતરનું કામ અમે બે માણા કરાવવા લાગશી તમ તારે, પણ તમારે હારે આવવાનું હે અમારી.
કાંઈ વાંધો નહીં ભાભી, હું આવીશ બસ.
હા એટલે
હવે એ આવવા જવાની વાત નહીં, હવે કંઈક જમવાનું કંઈક બનાય એટલે હવે એ જમીન જાય.
એ તમારે કેવું નહીં પડે, મારા ભાઈ ને ભાભી આવ્યા છે.
હા એમ.
એમ તો હું છે ને હમણાં હારું હારું બનાવીશ, મારા ભાભીને બધી ભાવતી વસ્તુ બનાવીશ.
અરે તમે એકલા નહીં હોય તમને બનાવવા લાગી. ચાલો આપણે બે જઈએ.
હા, તમે બેહો અહીંયા, અમે જઈએ અંદર.
હા.